મહા,
શું છે બોલ ને?
ટપુડા હારે સમાધાન કરવાનું હતું.
સમાધાનનો દીકરો ક્યાં થાય? જો આમ ભગતનો દીકરો થઈ જાય ને તો બધા મારશે. અને ટપુડાને એવો દીધો હે ને કોઈ દી તારો સાળો ન કરે. અમારે ઓલો ગાંડો રહ્યો ને એ રખડવામાં નવરો ન થતો, તું તંબુરામાં જ નવરો ન થતો. શું બાયડી ગુડા આમ આમ કરે તે?
હારું મહા, હવે હું ઘીરે જાઉં છું.
બટા જો હવે ક્યાંય દબાતો નહીં.
ટપુડા, જે થવાનું તો થઈ ગયું, ભલામણા હેઠો બેસ ને હવે.
પણ બે એકો જોઈને તારા બાપાએ દીધો જ છે એટલો.
ટપુડા, મેં નથી કીધું કે મારો બાપો એની કોઈનું ન માને, ઈ રહ્યો ને એક કાં કાઢી નાખે એવો છે.
તું જો ને કોઈ મારા દાદાને ઘીરે સમાધાન કરવા ન આવતો.
ટપુડા, હું અહીંયા ન આવું તો જાવ ક્યાં?
તને કાંઈ વાંધો નથી, સોતે અમારા કાઢે તારો બાપો.
મારું દીકરું મારું, મારો માહો નો ગારિયામાં આવ્યો ને તે નો જ આવ્યો, ટપુડાનો વારો કાઢ્યો. એ હવે મૂંગો બેનને અહીંયા અહીંયા કરતો.
હા, કેવો માર્યો એ ખબર છે કે મૂંગો મારીને?
પણ ટપુડા મને થોડી ખબર હતી કે પ્લાન બધો અવરો થાય છે. એ મને એમ હતું કે મારો માહો રહ્યો ને આપણા બેનું સમાધાન કરાવે તો મારે એને કહેવા થાય કે તમે ગામનાનું સમાધાન કરાવો છો તો તમે તમારા છોકરાનું સમાધાન કરી નાખો ને. મારો દીકરો આવી અને તને દેવા જ મંડી ગયો, પછી થોડું મારે કાંઈ એને કહેવાય.
એ ભૈલા, એ હું તને આમ તો નથી કહેતો, ઈ તારો બાપો રહ્યો ને ઈ ફાટ ખાઈ ગયો છે, ફાટ. તે મને કેસ કરવા જવા ન દીધો, નકર મારી આ દિશા હોત. ના ના હોત.
એ ભઈલા, દિશા તારી નથી અને દિશા મારી આમ તો તું જોઈ કેવી છે, જોઈ લે.
有人。
એ ટપુડા, એ આપણા જખમ નો દેખાડાય, એ દુશ્મન મીઠું ભરી જાય.
એ દાદા નો દેખાડું તો ક્યાં જાવ, બળતરા જેટલી થાય છે.
ભુરિયા, આને મારા બાપા એક ખેલ માર્યો છે તો આને આટલી બળતરા થાય છે, તે મને તો ત્રણ ખેલ માર્યો, ત્રણ ખેલ, અને હજી ઘીરે નથી જવા દેતો, મને કેટલી બળતરા થાય.
એ તને ગમે એટલી બળતરા થાય તોય તું અહીંથી જા, મારા બાપલિયા જા.
એ કાઢ હવે કાઢ. એ મારો બાપો તો મારો નો રહ્યો, પણ આ મારો ભય મારો નો રહ્યો.
એ દાદા તમારે જાવું હોય ને તો જાઓ, પણ મને વશમાં ન લેતા, નહીતર હવે મારે ઇન્સાન નહીં થાય દાદા.
અમારો દીકરો ટપુડો માનતો નથી અને આ લીધેલી લપ મેકતો નથી. આને ફોહલાવીને ગમે એમ કરીને કાઢવો જોઈશે.
ભઈલા, તું શું વિચાર્યા?
કાંઈ નહીં પેલા આય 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 બેઠો થા. આમ જો, આ ટપુડાનો થોડોક ઘાવ ભરાવા દે એટલે હું એને મનાવીશ અને પછી હે ને તારું ને તાર બાપાનું સમાધાનનું કંઈક કરીશું.
પણ આમ જો સમાધાન કરાવજો.
હો હો, અત્યારે જા.
દાદા શું કીધું?
એ કાંઈ નહીં, એ બલા કાઢી છે. હવે તું એમ કર, એક રકાબી હારો રેડિયા જેવો સા બનાય. એ આ તમે બધાએ થઈને તો મને માથું ચડાવી દીધું છે. મારો દીકરો ટપુડો સહન હારું કરી ગયો હો.
મારું બેટું ગામમાં કોઈ દેખાતું નથી. આ પીનો મારે ગયું કોને?
આ ભીમા કાકા, તેમ કહેતા હતા કે મારા બાપા પાસે સમાધાન હું કરાવી આવીશ, તેમ ગયા હતા. મારા બાપાએ શું કીધું તમને?
એ ભૂંડા, તારો બાપા કોઈનું માને એમ નથી. આવા બાપા કરતા એમના હારા.
ભીમા કાકા, તે દી તે મારી પાસે મોટું મોટું કરતા હતા કે મારો ભાઈ બનશે, મારો ભાઈ બનશે, હું મનવી દઈશ, તો તમારે મનાવી ન દેવાય અને સમાધાન કરાવી નાખાય ને મારું.
હા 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 છોકરા, એ તે લપ લીધું છે. હવે હું કોઈ એમ કર તો તારો બાપો કદાચ માની જાય.
એ ભીમા કાકા, શું? હો હો ભીમા કાકા.
હા હા, હું જોઉં ને તારે આ બાપ દીકરાનું સમાધાન થવા જ નથી દેવું.
એ કમલા કમલા, હવે તારી આબરૂના શીશરા ની છે.
કા
એ કાં શું? એ તારો બાપો સડ્યો છે સાંભળે અને કહે છે કે આખા ગામની લાઈટ નથી રહેવા દેવી.
કોણ?
એ કોણ શું? તારો છોકરો. પછી તું ગામને જવાબ શું દઈશ?
મારા દીકરા એને લોહી પીધું છે.
હવે બાપ દીકરાને જામ છે બેને.
મારા બાપાને એની ભારે વાર લાગી. આજે એટલે દીઠો હેઠો ઉતારી ગઈ એક બટા જે હોય ઘીરે હાલ.
એ કમલા, એ આમ જો તારો બાપો સાંભળે સડ્યો.
મારો દીકરો ઉયો ગયો, નકર ખબર પડે.
આ બે બાપ દીકરાની લપમાં મારે ભજન ભૂલાઈ ગયા. લાઈ બે ભજન ગાઈ નાખું. એવા તાલને તંબુરો સતીના હાથમાં.
એ તંબુરાનો દીકરો ક્યાં તા? ઓલો તારો બાપો હાથમાંથી ખોટી હેઠી જ નથી મેકતો. જ્યાં ભેગો થાવ ને ત્યાં મને ધડુવા.
એ પણ શું છે, હરખી વાત તો કર.
વાત જાણે એમ છે, ઓલો ભીમો કાકો કે મને કે તું લાઈટના થાંભલે સડ જા અને હું તાર બાપાને જઈને હમાસા દઉં, એટલે આવીને રહ્યો ને તને સમજાવીને ઘીરે લઈ જાય છે.
હા હા ભઈલે ઈ જ કરાય, તય તાર બાપો કૂણો પડે.
એ ખૂણો ન પડે, તારો બાપો આવીને મીડો મને પાછો ધડુવા. હવે તારે એને સમજાવવાનું એક નહીં.
તારો બાપો નક્કી આ તંબુરો હેઠો મુકાવશે મને.
મેં ઘર મેકી દીધું છે, એક આ તું તંબુરો હેઠો નહીં મેકી. આ બધું રહ્યું ને એ તારા લીધે થયું છે, તારા જ લીધે.
એ મારા લીધે શું થયું છે?
એ તેથી તે મને કેસ કરવા નો જવા દીધો, નકર મારા આવા દી નો હોત.
એ ટપુડા, એ ટપુડા,
દિશા પાછી મારી માઠી.
એ આયા ગુડા, આયા ગુડા.
બોલો દાદા.
એ આના બાપાનું સમાધાન.
આ સમાધાન જો તેલ લેવા હું ક્યાંય નથી આવવાનો.
એ ગધાડા, પેલા મારી પૂરી વાત તો સાંભળ.
પણ બોલો.
એ તારે એના બાપા પાસે નથી જવાનું, એ ભીમલા પાસે જવાનું છે. ભીમલાને બોલાવીને અહીં લઈને પછી આપણે કોયડો કરશું.
એ દાદા, ભીમલાને તો બોલાઈ આવું, પણ જો આ કોયડામાં વેશમાં મને નો રાખતા પાછો.
એ હો જા.
ભુરિયા, તું માન કે ન માન, આ રહ્યો ને આ મારું જરાય હારું નથી ઈચ્છતો, બોલ.
ભઈલા, તાર બાપાએ જે એને દીધો છે ને એ કોઈ હારું ન હોય છે. સાઈન મેની નો હેઠી નો બેસાય.
એ ભીમા કાકા, હું તમારે આગળ જ આવતો હતો, મારા દાદા બોલાવે છે.
કા એ મારા તારા દાદા રહ્યો ને એ ગરજ વગર કોઈને નથી બોલાવે.
એ ગરજની વાત નથી ભીમા કાકા, વાત જાણે એમ છે કે મેં અને મારા દાદાએ ભજીયા બનાવ્યા હતા, તે ભજીયા બની ગયા ઝાઝા અને ખૂટે એમ છે ને એ કોકને ખવડાવવા તો ખરા ને. તે મારા દાદા કે કોકને બોલાય, મેં તો ઓલા ભીમા કાકા રહ્યા એ જ નવરા હોય, લ્યો એના આગળ જાઓ.
એ નાના ટપુડા ગામમાં નવરો હું એક જ હોય.
એ ભીમા કાકા, મને તમારી ક્યાં નથી ખબર, હાલો ભજીયા ખાવા.
હા.
આ ભીમલાને ફોન લાઈન માર લઈ જવો પડે, નકર દાદો મને હુરીએ સડાવે પાછો.
ભઈલા, આ ટપુડાને બહુ વાર લાગી, પાછો ઘર ભેગો જ નહીં થઈ જાય ને.
એ ઈ તો ઘર ભેગો નહીં થઈ જાય, પણ ઓલો ભીમલો તારું માને જ છે ને.
હા હા, એ તો મારું માન છે. મારું સમાધાન કરાવવા હાટે બિચારો કેવડી મહેનત કરે છે.
હા હા, જો એ મહેનત કરશે ને તો તારો મેર પડી જાય છે. તું ઉતાવળ કરી માં. આય ભીમલા આય.
આવ્યો તો ખરો, પણ દાદા ભૈયા ક્યાં છે? લાવવું પડે છે.
ભઈ ગયા સીના?
એ મને તો ટપુડાએ કીધું કે હાલ દાદાએ ભૈયા બનાવ્યા છે તે ખૂટતા નથી.
એ ભીમલા, ભઈ ગયા તો તને ખવારવાના જ છે, ઉને ઉના, પણ આ બે બાપ દીકરાનું સમાધાન થાય ને પછી.
એ હા ભીમા કાકા, તમે મારી મદદ નહીં કરો?
આ મારું બેટું એ ભૈયા હાટું બધું કરવું પડશે, કે આ બાપ દીકરાના ડખામાં મારે શું લેવા દેવા.
એ તૈયાર જ છો ને ભીમલા, શું વિચાર કરે?
એ ભઈલા, મારા કામમાં ભીમા કાકા તૈયાર જ હોય.
એ હા.
તો સાંભળો. હાલો હાલો.